ડભોઈ નજીક વઢવાણા રોડ પરની ખાડી વાવની બિસ્માર હાલત. વાવનું પાણી હાલમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને પાણી એકદમ ગંદુ થઈ ગયેલ છે. ડભોઈ નજીક વઢવાણ રોડ પર આવેલ આશરે ચારસો વર્ષ જૂની ખાડી વાવની હાલત બદતર થયેલ છે, જે અન્વયે સ્થાપત્યોની જેમ વાવોની જાળવણી કરવામાં તંત્ર બેદરકાર પુરવાર થયેલ છે. ઐતિહાસિક વાવો વિશેના ઇતિહાસકારકો લોકોને કહેતા હતા કે તેના પાણીનો ઉપયોગ દરેક ઘરોમાં કરવામાં આવતો હતો. વર્ષો અગાઉ પહેલા દરેકના ઘરે નળ ના હતા, જેથી ગામોના લોકો તળાવ અને નજીકમાં આવેલ વાવના પાણીનો ઉપયોગ કાયમ કરતા હતા, જેના કારણે વાવના પાણી કાયમ માટે શુદ્ધ રહેતા હતા અને સરકાર પણ આ વાવોની જાળવણી પહેલા કરવામાં આવતી હતી. પુરાતત્વ વિભાગ દ્વારા આ વાવો પ્રત્યે ઉપેક્ષા થઈ હોવાથી આ દરેક વાવની એક અલગ જ કહાની હોય છે. ડભોઈ નજીક વઢવાણા રોડ પર આવેલ ઐતિહાસિક વાવ, જે માતાજીના મંદિર દીવાબત્તી થતા હતા, એમ જ સંધ્યાકાળે આરતી રમેશભાઈ મારવાડી પૂજારી મંદિરોમાં કરવામાં આવે છે. આ મંદિરનું રિપેરિંગ કામ થાય અને જાડી સરકાર જાડી સાકર તાપ સફાઈ કરે તેવી મા મૂકવા પામી છે. ચારસો વર્ષ પહેલા છે આ ખાડી વાવ તરીકે ઓળખાય છે. આ વાવ અજબના બનાવો બનતા હોવાનું ત્યાંથી પસાર થતા રાત્રે લોકોમાં ચર્ચાય છે. આ વાવનું પાણી હાલમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને પાણી એકદમ કાળું અને ગંદુ થઈ ગયેલ જોવા મળે છે અને વાવની ચારે તરફ જાડી ઝાખરા પણ ઉગી નીકળે છે. અનેક વાવો આજે ડભોઈ તાલુકામાં ઐતિહાસિક વાવોની જાળવણી કરવામાં તંત્ર બેદરકાર સાબિત થયેલ હોવાનું જોઈ શકાય છે, જેને લઈ લોકોમાં વહીવટીતંત્ર સામે રોષ ભભૂકી ઉઠેલ જોવા મળે છે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI, Dabhoi.
Okay.
Dabhoi Darbhavati નગરી, તેની બહાર હીરાબાગલ ખાંડી વાવ આવેલી છે. તે જૂન પુરાણ વાવ છે. મોડોફાર્મ જવાના રોડ ઉપર, જે જૂનો ઇતિહાસ છે અને વર્ષો પુરાણી છે. અહીંયા ભક્તો જે બી કોઈ આવતા તેમની સૌનો મનોકામના પૂરી થતી હતી. અને કહેવાય એવું છે કે ગઈઓ પહેલાં કે અહીંથી પાણી પીવા માટે ઘરે લઈ જતા હતા અને પીવા ઘણા બી આવતા હતા. અને આ પાણી એવું હતું કે કોઈ બી પાણી નારેલું જે પાણી પીએ એવું કોપરા જેવું પાણી હતું. તે પછી હવે આ વાવ બહુ જૂન પુરાણ થઈ ગઈ છે અને થોડીક સમારકામ કરવા લાયક છે. એટલે મારા અધિકારીઓને એટલી નમ્ર વિનંતી છે કે આ થોડીક સમારકામ થાય અને વર્ષો જૂનો પુરાણ છે અને મા ભગવતી સિકોતર માતાનું સ્થાનિક મંદિર છે અને બાજુમાં ભાથીજી મહારાજનું મંદિર છે. એટલે મારે એક સાહેબ અને અધિકારીઓ મારી એક નમ્ર વિનંતી છે કે આટલું થોડું સમારકામ થાય અને ડભોઈનો ઇતિહાસ હિન્દુ સમાજમાં આગળ ધાર્મિક વધે એની એટલી મારી નમ્ર વિનંતી છે.
કેટલા વર્ષો જૂનું છે?
કેટલા વર્ષો એટલે લગભગ આપણે તો નથી જાણતા, પણ વર્ષો એટલે હજારો વર્ષ જેવી તો ખરી જ. એટલો ઇતિહાસ આપણે જાણીએ છીએ, ગડીઓથી જાણીએ છીએ આપણે કે ભાઈ ગડીઓ આટલી હજાર વર્ષ જૂની વાવ હતી. અને હું આ પચીસ વર્ષથી ભક્તિ કરું છું, સેવા કરું છું માતાજીની, અને જે બી મળે છે તે મેં માતાજીએ અર્પણ કરું છું, વાપરું છું, સેવા ભક્તિ કરું છું. બસ આટલી નર્મ છે, બીજું કોઈ મારી આશા નથી કે મારે અધિકારીની એટલી આશા છે કે ડભોઈમાં, ડભોઈ તાલુકામાં ઘણી ઘણી વાવો ખંડી પડેલી છે, કોઈ અધિકારી ધ્યાન પર લેતા નથી. બરાબર છે. મારે એક અધિકારીને એટલી નમ્ર વિનંતી છે કે કે આ વાવ મારી થોડી સમારકામ નવી થાય તો અહીંયા ઘણા ભક્તોની લાઈન વધી શકે છે અને ઘણા ભક્તો બહાર દૂર દૂરથી આવી શકે છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.